ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. તો દર્શક મિત્રો, ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નાણામંત્રી નિર્મલાબેન સીતારમણ દ્વારા મંગળવારે મોદી સરકારનું ત્રીજા કાર્યકાળનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. પોતાના સાતમા બજેટમાં નાણામંત્રી નિર્મલાબેન સીતારામણે દેશના ખેડૂતો માટે અનેક જાહેરાતો કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આગામી બે વર્ષમાં દેશભરના એક કરોડ ખેડૂતોને કુદરતી ખેતી અપનાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. સરકારે કૃષિ સંબંધિત ક્ષેત્રો માટે એક પોઈન્ટ બાવન લાખ કરોડ રૂપિયા ફાળવ્યા હતા. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આગામી ચાર દિવસ માટે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ, ભાવનગર, સુરત, નર્મદા સહિતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
લોકોએ ધ્યાન રાખવાની શક્યતા રહેશે. આગામી ચોમાસું પવન અને વાવાઝોડા સાથે.
આ ઉપરાંત રાજકોટ, જામનગર, બોટાદમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા આગામી ચોવીસ કલાકમાં અતિથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો દર્શક મિત્રો, ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પાક સંગ્રહ માટે પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ સાથે વધુ એક યોજના શરૂ કરવામાં આવી છે. રાજ્યના ખેડૂતોને સમૃદ્ધ અને સ્વનિર્ભર બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારના એક પછી એક ખેડૂતોલક્ષી નિર્ણયો કરવામાં આવે છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોથી બાગાયતી પાકોનું વાવેતર અને ઉત્પાદન વધ્યું છે. બાગાયતી ઉપજોનો બગાડ અટકાવવા માટે ખેડૂતોને સારા બજારમાં ભાવ રહે તે માટે રાજ્ય સરકાર નવી યોજના અમલમાં મૂકી છે, જેથી ખેડૂતોને દસ હજાર મેટ્રિક ટન ક્ષમતા સુધીનું કોલ્ડ સ્ટોરેજ બનાવવામાં આવશે. તો દર્શક મિત્રો, બજેટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નાણામંત્રી નિર્મલાબેન સીતારામણે મંગળવારે લોકસભાના નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનું સંપૂર્ણ બજેટ રજૂ કર્યું છે. નાણામંત્રી નિર્મલાબેન સીતારામનનું આ સાતમું બજેટ છે અને મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ છે. બજેટમાં રોજગારનું સર્જન પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. તેમણે બજેટના બજેટમાં યુવાનોનું કૌશલ્યનો વિકાસ, શિક્ષણ, કૃષિ અને રોજગાર સર્જન જેવા ક્ષેત્રો પર વિશેષ ધ્યાન આપ્યું છે. નાણામંત્રીએ દેશના પૂર્વીય રાજ્યોને આર્થિક વિકાસનું એન્જિન બનાવવા માટે વિશેષ યોજનાઓ પણ જાહેરાત કરી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં શહેરોમાં આવતીકાલે શાળાઓમાં રજા રહેશે. ભારે વરસાદને લઈને આગાહીનો નિર્ણય લેવામાં આવ્યો છે. સુરતના મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. શહેરમાં ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ પાણી ભરાયા છે. જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. આ વચ્ચે આવતીકાલે સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવશે. જિલ્લા શિક્ષણ અધિકારીએ પરિપત્ર લખીને સ્કૂલોને જાણ કરી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પરેશ ગોસ્વામીએ વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. ગુજરાતમાં વરસાદ અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાથી ગુજરાતમાં ભારે વરસાદ પડશે. સુરેન્દ્રનગર, મોરબી અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તો મધ્ય ગુજરાતમાં આગામી ત્રણ દિવસમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના છ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગામી સાત દિવસ માટે હવામાન વિભાગે લઈને વરસાદની સૌથી મોટી આગાહી કરી છે. નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે ભરૂચ, સુરત, ડાંગ, તાપીમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. બીજી બાજુ જોઈએ તો અમદાવાદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં પણ વરસાદ પડવાની શક્યતા છે અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, બજેટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બજેટમાં થઈ શકે છે મોટી જાહેરાત. પીએમ કિસાન સન્માન નિધિના પૈસા ડબલ થવા જઈ રહ્યા છે. નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા ત્રીસ જુલાઈના રોજ બજેટ રજૂ કરવામાં આવશે, જેમાં મધ્યમ વર્ગથી લઈને ખેડૂતોના તમામ વર્ગના લોકો બજેટ પાસેથી ઘણી અપેક્ષા લઈને બેઠા છે. તો દર્શક મિત્રો, શિક્ષકને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ગુજરાતમાં સરકારી શિક્ષકોને મોટી ભેટ, જાહેર કર્યા બદલીના નિયમો. રાજ્યમાં પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારે મુખ્ય શિક્ષકો માટે બદલીના નિયમો જાહેર કર્યા છે. મુખ્ય શિક્ષક એચ ટેટને બદલીના નિયમો જાહેર કરવામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, લીલા શાકભાજીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લીલા શાકભાજીમાં વધી રહેલા ભાવને કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. તો બીજા મોટા સમાચાર જોઈએ તો ભીંડા જેવા લીલા શાકભાજીનો ભાવ સોને પાર પહોંચી ગયા હતા, ત્યારે આદુનો ભાવ બસો સુધી પહોંચી ગયો છે. તો દર્શક મિત્રો, હીરા ઉદ્યોગને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દેશમાં વધી રહેલા યુદ્ધના કારણે દિવસે ને દિવસે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ મંદીના માહોલમાં રત્ન કલાકારો બેરોજગાર બની ગયા છે. સુરત ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરતનો હીરો ઝાંખો પડ્યો છે. સુરતનો હીરો ઉદ્યોગ અંદાજે દસ લાખ કારીગરોને રોજગારી પૂરી પાડે છે. આ ઉદ્યોગમાં કુલ કારીગરો પૈકીના એંસી ટકા સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને રાજકોટ જિલ્લાના વતની છે. હીરાની નિકાસમાં ઘટાડો થતાં કારખાના માલિકોને રત્ન કલાકારોને છૂટા કરી દેવાની ફરજ પડી હતી.